ગુજરાતમાં શિયાળાની શરૂઆત સાથે હવામાં પ્રદૂષણનું સ્તર ઝડપી વધી રહ્યું છે. છેલ્લા 15 દિવસથી અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ જેવા ચાર મુખ્ય શહેરમાં AQI સતત 180ને પાર થઈ રહ્યું છે. જ્યારે સવારે અને સાંજે તો એર ક્વોલિટી ઇન્ડેક્સ 200થી ઉપર પહોંચી જાય છે, જેને અનહેલ્ધી કેટેગરીમાં ગણવામાં આવે છે. AQI વધતા તબીબોએ લોકોને ચેતવણી આપી છે. ખાસ કરીને શ્વાસની બીમારી, દમા અને હૃદય રોગના દર્દીઓને વહેલી સવારે અને રાત્રે બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે. બહાર નીકળવું અનિવાર્ય થાય તો N95 mask પહેરવાનું કહેવામાં આવ્યું છે. નવેમ્બર 2025માં તો અમદાવાદ અને રાજકોટનો AQI છેલ્લા 5 વર્ષનો રેકોર્ડ તોડી ચૂક્યો છે. પ્રદૂષણના વધતા સ્તરેથી સામાન્ય લોકોના સ્વાસ્થ્ય પર પણ અસર થઈ રહી છે. તબીબોનું માનવું છે કે આવનારા દિવસોમાં સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. આ અંગે આપણું શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાયેલા રહો Mahamanthan Mantavya News સાથે.